હે આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ કી. હે બ્રજ મેં આનંદ ભયો જય યશોદા લાલ કી.
બોલો ભાઈ.
તારો બાઉન્સર છું.
હા ભાઈ, અમારો વાંધો છે ભાઈ. કેમ છો મિત્રો? તો જય માતાજીને જય શ્રી કૃષ્ણ. તો ફરી એકવાર સ્વાગત છે મારા બ્લોગમાં. તો હું કે મિત્રો બધા મોજમાં ને હાથમ આઈટમ કેવી જાય છે? અમારે તો બહુ જોરદાર જાય છે, કારણ કે જુગારમાં રમ્યા છે અમે અને નાસ્તો આજે આઈટમ છે એટલે બહાર આવ્યો છે જમવા.
રાઘવભાઈ, તમે આવું કરો.
અને ઓર્ડર કંઈક કરી દીધો છે. હું ઓર્ડર કર્યું?
પાઉંભાજી.
હે હે પાવભાજી ઓર્ડર કરી દીધી છે.
પાઉંભાજી.
હે ઇંગ્લિશમાં કહેવાય.
પાઉંભાજી જ ગયો ને.
હા, ઇંગ્લિશમાં પાવભાજી નું કહેવાય? ઇંગ્લિશમાં પાવભાજી, પાવભાજી હાફ હાફ ટેકનોલોજી. બીજું તો મિત્રો આવી ગયા છીએ ઘરે અને આજે છે હું તમને કહેવાનું જ ભૂલી ગયો, બહાર જમવા ગયા હતા ત્યાં ઓલરેડી અવાજ બહુ આવતો હતો. તો આજે છે ગોકુળ આઠમ અને આપણે છીએ કૃષ્ણ ભગવાનના બહુ જ મોટા ભગત. અને આપણે અહીંયા આપણું જે કાંઈ આપણે શું કહેવાય કાનુડાનું કરવાની વ્યવસ્થા બધી જ કરી નાખી છે. અને તમારો ભાઈ આજ મટકી ફોડવાનો છે જો, અને મટકી બાંધી જો તમે ભાઈ સાહેબ.
હાલો રાઘવભાઈ, મારો બ્લોગ ન બનાવતા તમે.
હા ભાઈ
આવતા રહો, આવતા.
બોલ. આ ભાઈને અમે
ભાભી નીચે આવતા રહો.
હા, હાલો.
આ ભાઈને અમે હોસ્ટ કો હોસ્ટ રાખ્યો છે અમે.
દાલ પુલાવ બનાવ્યો છે નીચે.
એ ભાઈ હોસ્ટિંગ ભાઈ અમારે બહુ સરસ કરે છે.
ઈ કે બાઉન્સર છું હું તો, રાઘવ નહીં
રાઘવભાઈ મજામાં?
હે
કે બાઉન્સર હું ઈ કે હું તો.
આકાશભાઈ પધારો, દાલ પુલાવ બનાવ્યો છે, આવતા રહો. સોલો નથી, સલાડ છે ખાલી.
દાલ પુલાવ બનાવે છે મને કે આવતા રહે છે, પણ મેં કીધું હજી તો વાર છે ભાઈ. અને અહીંયા મસ્ત રાખ્યું છે, રમત ઉત્સવ રાખ્યું છે છોકરાઓનું, એટલે છોકરાઓ બધા રમીને પછી બાર વાગ્યા સુધી રાસ ગરબાનું રાખ્યું છે.
અરે નહીં, વાસુદેવ બનશે એમ ટોપલામાં લઈને જાય એવું નાટક કરશે, એવું બને એવું ટોપલું.
તો હા, વાસુદેવ બનવાના છે અને ટોપલામાં લઈને કાનુડાને લઈને જવાના. તો આ બ્લોગ બહુ જોરદાર થવાનો છે, તો વિડીયોમાં તમે એન્ડ સુધી રહેજો, એન્ડ સુધી જોઈશો તો મજા આવશે.
જન્મ થાય એનો.
તો હાલો હું થોડા કપડાં બપડા ચેન્જ કરી નાખું, કારણ કે મટકી ફોડવા ચડીશ ઉપર તો દહીં ને એવું બધું પડવાનું. જો કે હજી બાર વાગ્યામાં ઘણી બધી વાર છે, પણ હા
એ રાઘવ, એમ કહું કે પ્રસાદી લઈ લેજો અંદરથી, મારા મટકામાંથી નીકળે. અને થોડુંક હે ને ઓલું ફોડો ને જે મટકું, એમાં થોડીક ઠીકરું લઈ લેજો.
ઓકે.
અને આ પ્રસાદી એમાં જે નીકળે ને એ પ્રસાદી લઈ લેજો.
તો કપડાં બપડા ચેન્જ કરી નાખ્યો. ઓલરેડી ગરમી બહુ વધારે પડતી છે એટલે કપડાં બપડા ચેન્જ કરીને થોડાક રેડી થઈ જઈએ અને કૃષ્ણ કનૈયાને આપણે યાદ કરીએ, સમરીએ અને એનો આશીર્વાદ લઈએ.
અહીંયા કુલર કરી નાખો.
ઓલરેડી અહીંયા બધી તૈયારી અમે કરી નાખી છે. અને મટકી જ્યારે બાંધવાના હતી ત્યારે હું બહાર ગયો હતો, કારણ કે આજે આઠમ છે એટલે આઠમનો જુગાર રમવા પડે ને, પૈસા સમજ રહ્યો ને. કાંઈ વાંધો નહીં, કહેવાય બ્લોગમાં બધું જ કહેવાય, તમ તારે કાંઈ વાંધો નહીં. આખું ગામ રમતું હોય ભાઈ, અમે મોટું નથી રમ્યા, અમે રૂપિયા રૂપિયા ઓર્ડર રમવા ગયા હતા. હું કહે ભાઈ ગરીબ માણસ.
અહીંયા કુલર કરો ચાલુ
તો ચાલો કપડાં બપડા ચેન્જ કરીએ ત્યાં સુધી કન્ટિન્યુ.
અને વાઈફાઈ ચાલુ.
મહેરબાની કરી ગોકુલ આઠમનું અહીંયા કાર્યક્રમ અજવેલું છે. ગુજરાતી આ જ બોલો છો,
હા હા હા, બરોબર છે, બરોબર છે, જાવ દો.
બહાર આવો મહેરબાની કરી. શીલાબેન બાબુભાઈ પરમાર, શીલાબેન બાબુભાઈ પરમાર,
સાયણા સાયણા ગાડી વાળા ભાઈ બાર.
લેટ્ટુભાઈ સાહુ, લેટ્ટુભાઈ સાહુ, પ્રદીપભાઈ આખી ફેમિલીને લઈને અહીંયા ગોકુલ આઠમનું આયોજન કરેલું છે. બધા ધન પ્રેમી જનતાઓથી નિવેદન છે.
સુનિલ સોલંકી
સુનિલભાઈ સોલંકી, સુનિલભાઈ સોલંકી, મીનાબેન,
સ્પીચ ચાલુ છે, સ્પીચ જોરદારની
ઉપસ્થિત નથી તો બી એમના માટે તાલી એવું કે છે.
તમારું નામ બી બોલવાનું છે. રમેશભાઈ આવી ગયેલા તો પછી પૂરો.
બધાનું બધાનું.
બાબુભાઈ, બાબુભાઈ હંસાબેન સાવણાવાળા,
Mavdi fire brigade
Mavdi five wicket.
Babubhai Dhandhuka, ગઢ ગિરનાર ગઢડા,
મુંબઈના ભાઈ, મુંબઈના ભાઈ.
મુંબઈના ભાઈ બપ્પી લઈને ત્યાં કામ કરતા હોય.
બપ્પી લે.
હંસાબેન બાબુભાઈ પરમાર હવાના વાળા, આવ બહાર આવ. માવા ઘસે છે. અરે આ બહાર તો આવી જાઓ.
આ ભાઈનું નામ છે,
આજે બી બીઓ તમે બૈરાથી.
આ ભાઈનું નામ
અરે અમને બી બૈરા છે, વગર બૈરાના તો શું છે?
એ આ ભાઈને પૂછે.
આ કાકા નામ છે, કાકા નામ રહી ગયું.
કોણ કયો ના રમેશભાઈ ના
સવાલ છે
એલા
ઘનશ્યામભાઈ જે અત્યારે હાલમાં ભાડુઆત છે, ખોટો નહીં લગાવતા. ઘનશ્યામભાઈ એની આખી કુટુંબ ફેમિલી અહીંયા આવો, આવો બહાર આવો, નહીં તો ઘરમાં પેલું લેવા આવશે રમેશભાઈ, એટલે બહાર આવી જાઓ.
બોલો ભાઈ.
તારો બાઉન્સર છો.
હા ભાઈ, અમારો વાંધો છે ભાઈ. પીએ પીએ મારી મુલાકાત કરે તો ભાઈની પેલા મુલાકાત કરવાની.
બાઉન્સર છે ભાઈ. આવો રાઘવભાઈ.
સ્ટોરી મુકાઈ મારે ભાઈ જબરદસ્ત એને. સ્ટોરી મૂકી, મારી સ્ટોરી નથી જોઈ તમે? તમે મારી સ્ટોરી તો જો. હા, મૂછ મૂછના આંકડા ચડાવીને ભાઈ મને કઈ તમે જોવો તો ખરા. હું બતાવો મારા વ્લોગમાં, અમારા ફેન્સ લોકોને ખબર પડે.
ભાઈ, મને સર્ચ મારવો પડે ને. ગાય વાંધો નહીં ભાઈ, સાહેબ
ઓહો,
કેમ
હાલી ગયો, હાલી ગયો ભાઈ નો.
ભાઈ કેમ? મેં આને કીધું દસ પંદર ફોલોવર આવે તો જ. હા આવ્યા.
કેટલા આવ્યા? પોપટ કરી નાખ ને.
માસી પડી ગયા તો કે કીડી મરી ગઈ, ઓલો કે કીડી મરી ગઈ.
સૈલા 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 સૈલા.
એક તો વરસાદ મિત્રો અહીંયા રહેતો નથી કોઈ વાટમાં, જોઈ લો.
બધા ભાઈઓ, છોકરા છોકરીથી નમ્ર વિનંતી છે, નાના જીરો થી અઢાર વર્ષ સુધીના લાઈનમાં ઉભા રહો.
જય બાર બાર
कमाल झाली सपनात आली राणी मुखर्जी नटी, कमाल झाली सपनात आली राणी मुखर्जी नटी, त्या नटीनं मारली
આયુષ આયુષ, પેલા કીધું છે એ પ્રમાણે કોઈને આ તો ખોટું નહીં કરવાનું. ફરાવીને એને વ્યવસ્થિત એના બે પગ એમ સીધા જોવા જોઈએ, કોઈ ખોટું નહીં કરતા. એ પેલે એ ઘૂમવામાં ફરવામાં છે ને એને ચક્કર આવે તો એમ થઈ જાય, એમ થઈ જાય, એમ નહીં કરતા. મહેરબાની કરીને એના પગ સ્ટ્રેટ કરતા ઉપર એ પેલું મટકી ઉપર. દ્વારકાધીશ મહારાજ.
मिठी मला त्या नटीनं मारली मिठी, त्या नटीनं मारली मिठी मला त्या नटीनं मारली मिठी. कमाल झाली सपनात आली राणी मुखर्जी नटी, कमाल झाली सपनात आली राणी मुखर्जी नटी, त्या नटीनं मारली मिठी मला त्या नटीनं मारली मिठी, त्या नटीनं मारली मिठी मला त्या नटीनं मारली मिठी.
ચાલુ ચાલુ ચાલુ. બાર બાર બાર. આનું કેન તોડી નાખવાનો.
મહેરબાની કરીને રાઘવ, નમ્ર વિનંતી છે, છોકરાઓને
જો હવે અહીંયા હું છે, જો તો
હા હા
આગળ ભરાવો તમે લોકો.
ધીરે આમ જો, ઓય ધીરે ધીરે થી ફેરવ, ધીરે ધીરે થી ફેરવ.
કૃષ્ણ કનૈયા લાલ કી.
कमाल झाली सपनात आली राणी मुखर्जी नटी, कमाल झाली सपनात आली राणी मुखर्जी नटी, त्या नटीनं मारली मिठी मला त्या नटीनं मारली मिठी, त्या नटीनं मारली मिठी मला त्या नटीनं मारली मिठी. कमाल झाली सपनात आली राणी मुखर्जी नटी, कमाल झाली सपनात आली राणी मुखर्जी नटी, त्या नटीनं मारली मिठी मला त्या नटीनं मारली मिठी, त्या नटीनं मारली मिठी मला त्या नटीनं मारली मिठी.
લાય લાય.
એ કાંઈ નથી થયું તને, થયું કાંઈ? એ ભૂલી ગયો ક્યાં મારું એ.
નહીં નહીં નહીં, આંખમાં અંધારા જેવો થાય.
બહેનોને લઈ લેવા હારું.
હા.
जायला उशीर झायला, कामावर जायला उशीर झायला, बघतोय रिक्षावाला ग वाट माझी, बघतोय रिक्षावाला, बघतोय रिक्षावाला ग वाट माझी, बघतोय रिक्षावाला.
શ્રીફળ પડે. શેરીના મહાન માણસ આવ્યા અમારે. બુઝુર્ગ કયો તો પણ ચાલે તમારે.
હવે મજા આએગા. ગણપત બજાના કઈ કો બંધ કિયા.
હવે વગાડવાનું હતું.
બે તૂટે.
મારો વિખરેલો વાઘ આવ્યો.
તારી તારી સ્ટાઇલ નો વારો પડી જવાનો છે જો તું.
त्या नटीनं मारली मिठी मला, त्या नटीनं मारली मिठी, त्या नटीनं मारली मिठी मला, त्या नटीनं मारली मिठी. कमाल झाली सपनात आली राणी मुखर्जी नटी, कमाल झाली सपनात आली राणी मुखर्जी नटी. त्या नटीनं मारली मिठी मला, त्या नटीनं मारली मिठी, त्या नटीनं मारली मिठी मला, त्या नटीनं मारली मिठी.
ऐसा मत करो मेरी जान, लाइफ में कुछ अच्छा करो यार।
હલો ભાઈ, હલો.
जायला उशीर जायला कामावर जायला.
રાઘવભાઈ જીતી ગયા છે. રાઘવભાઈ, રાઘવ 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 બસો એક. રાઘવ ને બસો એક, બસો વાળા એક રૂપિયાનો ગરબા સ્ટાર્ટ.
વાસુદેવ થઈ ગયા છે તૈયાર. હો ઢીંગલા,
ઢોલ છે મામા.
મેં કીધું તું ઢોલ હોય તો વગાડવા વાળા નથી કોઈ. મને ક્યાં આવતો નહીં. ઓલો નાસી વાળા નથી. અરે જોરદાર વાસુદેવતા ભાઈ જ લાગે. તૈયાર થવાની જરૂર નથી, તૈયાર થવાની જરૂર જ નથી ભાઈ. આ ભાઈને તૈયાર થવાની જરૂર નથી.
દીદી છે ને, દીદી ક્યાં ગઈ?
એ આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ કી. એ આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ કી.
व्रज में आनंद भयो जय यशोदा लाल की। ए व्रज में आनंद भयो जय यशोदा लाल की। जय हो नंदलाल की, जय यशोदा लाल की। जय हो नंदलाल की, जय यशोदा लाल की। आनंद उमंग भयो जय हो नंदलाल की। ए व्रज में आनंद भयो जय यशोदा लाल की। आनंद उमंग भयो जय हो नंदलाल की। ए व्रज में आनंद भयो जय यशोदा लाल की। ए आनंद उमंग भयो जय हो नंदलाल की। जय हो नंदलाल की, जय यशोदा लाल की। जय हो नंदलाल की, जय यशोदा लाल की। ए आनंद उमंग भयो जय हो नंदलाल की। ए व्रज में आनंद भयो जय यशोदा लाल की। ए आनंद उमंग भयो जय हो। आनंद उमंग भयो जय हो नंदलाल की। ए व्रज में आनंद भयो जय यशोदा लाल की। ए आनंद उमंग भयो जय हो नंदलाल की। जय हो नंदलाल की, जय યશોદા લાલ કી જય હો નંદલાલ કી જય, યશોદા લાલ કી. એ આનંદ ઉમંગ ભયો, જય હો નંદલાલ કી. એ વ્રજ મેં આનંદ ભયો, જય યશોદા લાલ કી. એ આનંદ ઉમંગ.